જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું આપણે આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે છે ને સવાર સવારમાં ઉઠી ગયા છે, આઠ વાગી ગયા છે અત્યારે. ઘડિયાળમાં તમને બતાડી દઉં, આઠ ને છે ને બાર મિનિટ થઈ ગઈ. અને અત્યારે મેં સવાર સવારમાં વહેલા ઉઠી ગયા અને આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ઝાઝો સમય પછી આપણે હવનમાં જતા આવ્યા. ફેસ રિવીલનો કંઈ છે ને નક્કી નહોતું મમ્મી પપ્પાનું, પણ તેમાં હવન કુંડમાં બેઠા હતા તો હું કહું ખોટી ઇમોજી નથી રાખવી અને પછી ફેસ રિવીલ કરી નાખ્યું. તો એ રીતે હતું, કેમ કે કંઈ ટાઈમિંગ જ નહોતું લીધું કે ફેસ રિવીલ કરવો કે નહીં. તો આજે ફેસ રિવીલ કરી નાખ્યું. અને મમ્મી છે ને રોટલી બનાવવા માંડ્યા છે. મમ્મી જય માતાજી કહી દઉં.
જય માતાજી.
તો અત્યારે છે ને મારી મમ્મીએ રોટલી બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે અને એને મેં કહી દીધું કે હવે તમારે જ્યારે વ્લોગમાં લેવું ત્યારે પહેલાં જય માતાજી બોલી દેવાનું. મારા પપ્પા ઘરમાં છે. મારે એને સોહમને નીકળવાનું છે અત્યારે કેશોદ, કેમ કે હમણાં લગ્ન છે અને આપણા મોટા પપ્પાના છોકરાઓના છે. તો અત્યારે છે ને કપડાની જોડી બે કે ત્રણ જ છે, ખાલી બે જ છે મારી પાસે નવ્યું. તો અત્યારે લેવા જવાનું છે અને સોહમે પણ કેટલા દિવસથી મને કહે, તો આજે નીકળીએ કેશોદ અને બે ત્રણ ઠેકાણે જવાનું છે, તો બન્યા રહીજો. તો અત્યારે છે ને સોહમે તૈયાર થઈ ગયો છે અને હું તૈયાર થઈ ગયો છું. તો પપ્પા પખેથી કાં દુકાનેથી રૂપિયા લઈ અને પછી નીકળીએ કેશોદ.
હાલે.
હવે નાસ્તો અત્યારે થોડોક કરી લઈએ, પેટ પૂજા કરતા જઈએ એટલે પછી કંઈ ઉપાધિ નહીં. બપોર થાય તો પાછું ઘેરે પૂગવાનું છે, જવાનું છે ત્રણ ઠેકાણે. બન્યા રહીજો વ્લોગમાં. પપ્પા પખેથી પૈસા લઈ લીધા અને ફુવા લગ્ન કરવા આવી ગયા હતા, રામ રામ લઈ લઈએ. ફુવા રામ રામ.
રામ રામ.
તો હવે છે ને ફટાફટ નીકળીએ, કેમ કે અત્યારે બહુ મોડું થાય છે. તો અત્યારે નીકળીએ પહેલાં સોહમની ઘેરે. સોહમને અમે બે છે ને આવી ગયા છે અહીંયા સોંદરીયા બાપાના મંદિરે અને રોજીની સમાધિ હતી ત્યાં પણ અગરબત્તી સોહમને કરવા જવાની હતી, તો ત્યાં પણ જતા આવ્યા અને સોંદરીયા બાપા અને મામાદેવના દર્શન કરી લીધા. આજે ગુરુવાર છે તો સોહમભાઈ છે ને મામાદેવનો ગુરુવાર રહી જરીયા. અત્યારે મોબાઈલમાં ઘોકા મારે ને. હાલો હવે મોડું થાય હો સોહમ, પૂગી જાઉં. હજી પલ્લો છે બહુ જાદો. ગાડીમાં બેગ લઈ લીધું છે ને કાળા ડબલામાં કૂતરા માટે રોટલી છે. તો હવે ટાઈમ ખોટી કર્યા વગર ફટાફટ છે ને નીકળીએ. આ સબૂતરામાં છે ને પાણીના કુંડિયા કોકો ભરી દીધા. ચાલો કન્ટિન્યુ, ચાલો નીકળીએ હવે. માતાજીના મંદિરે આવી ગયા હતા, અત્યારે દર્શન કરી અને હવે કન્ટિન્યુ માંગરોળ. તો જર્નીને એન્જોય કરો અને ફટાફટ નીકળીએ, બહુ મોડું થઈ ગયું.
તો અત્યારે અમે પૂગી ગયા માંગરોળ. સાપર ગયા હતા અહીંથી, મારા ભાઈની છોકરીને બે કંકોત્રી દેવાની હતી, તો તેને ત્યાં સાપર મારા બનાવીને ત્યાં દઈ દીધી અને પછી નીકળી ગયા પાછા અહીંયા માંગરોળ મામલતદાર ઓફિસે આવી ગયા, કેમ કે વિપુલભાઈ ડોક્યુમેન્ટનું કામ કરે ને તો તેના બે ડોક્યુમેન્ટ હતા સહી કરાવવાના, તો અહીંયા મામલતદાર ઓફિસે દેવાના છે. તો અહીંયા આવી ગયા મામલતદાર ઓફિસે અને આ રીતે છે કંઈક વ્યૂ અહીંનો અને સોહમય છે. તો અત્યારે મારા બનાવી સોડાને પીવરાવ્યું, પાન માવન ખાધું. હું તો ખાતો નથી, સોહમ ખાય તો એને પાન ખવડાવી દીધું ને હવે છે ને આ કામ કરી ડોક્યુમેન્ટ દઈ અને પછી નીકળીએ ડાયરેક્ટ કેશોદ. કે નહીં હવે બહુ મોડું થાય ને, અગિયાર વાગી ગયા ફીટો ફીટ અને હજી અમે માંગરોળ છે તો હજી અહીંથી કેશોદ પૂગવાના છે પાછા. તો આગળ ફટાફટ ડોક્યુમેન્ટ દઈ દઈએ પછી નીકળીએ. લાંબો સફર કાપી અને હવે આવી ગયા છે કેશોદ. તો આવીને મોઢું ધોઈ નાખ્યું છે અને અત્યારે છે ને જરીક ઠંડા થઈ જાય, કેમ કે સોહમાં જ રહ્યો એટલે ફરાળ તો નહીં કરી શકે, એ કંઈ ખાય નહીં. તો અત્યારે છે ને ઠંડી ઠંડી લસ્સી પીવા આવી ગયા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે. તો સામે બસ સ્ટેન્ડ છે અને આ એક્ઝેક્ટ સામે આવી ગયા લસ્સી પીવા. પી નાખવી ને લસ્સી આવી ગઈ છે, મેંગો લસ્સી મગાવી હો, મેંગો. તો ચાલો પી નાખીએ. તો ચાલો અત્યારે પી લઈએ ને પછી નીકળીએ કપડાની ખરીદી કરવા. બસ અત્યારે આવી ગયા હતા આપણે ગુજુ કલેક્શનમાં. જો આ ભાઈની દુકાને આવી ગયા હતા અને એક જોડ આપણે સિલેક્ટ કરી છે, હજી હજી એક લેવાની છે. સોહમને તો હજી કપડાં લેવાના બાકી છે, કેમ કે એને જે આગળ અહીંયા દુકાને શર્ટ પસંદ આવ્યો હતો ને એ મેં એની મોલ પસંદ કરી લીધો. તો જોડ તમને હાલો ઘેરે જઈને બતાવીશું કપડાં. તો હવે અત્યારે ફટાફટ નીકળીએ, કેમ કે આ દુકાનવાળા ભાઈને છે ને જમવા દેવાનું છે અને હજી સોહમને લેવાના કપડાં બાકી છે અને મારે હજી એક જોડ લેવાની છે. તો બીજી દુકાને જઈએ, કેમ કે ભાઈ વખતે કલેક્શન તો છે પણ મને બહુ પસંદ નથી આવતું પછી. તો નીકળીએ હવે બીજી દુકાને. સોહમભાઈ છે ને એમ કે ફેશનમાંથી છે ને એક જોડ લઈ લીધી છે ને એક પેન્ટ લીધું છે બીજું. તો હવે છે ને જો આ ભાઈની દુકાન છે આપણે એમ કે ફેશનના માલિક. તો હવે અહીંથી છે ને સોહમ તો જોડ લઈ લીધી છે, હજી મારે લેવાની છે. અને સોહમને તો હવે લેવાનું હોય કે નહીં, હું તારે લેવાનું છે? તો સોહમને તો હવે લેવાઈ ગઈ છે, હજી મારે એક જોડ લેવાની છે. તો આગળ હવે નીકળીએ બીજી દુકાને હજી. તો ભાઈના કપડાં લઈ લીધા છે, તો હવે એ તો પહેર્યા હોય તે બતાવીશ. માટે હજી એક જોડ લેવાની હતી તે લઈ લીધી છે આપણે. નેવ લુક કાં છે? નેવ look,
New look men's shop.
New look men's shop. કેમ કે આપણે બહુ ઇંગ્લિશ નથી ભાવતું. આપણે આ ભાઈની દુકાને આવ્યા હતા અને અમારા માટે જોડ લઈ લીધી છે. સોહમભાઈએ બે પેન્ટ લઈ લીધા અને એક શર્ટ લઈ લીધો.
ના, તો એક જોડ ને પેન્ટ, એ એ બે પેન્ટ કામ કેવા જોઈએ?
એ બે પેન્ટ ને એક, તો સોહમભાઈ છે ને એક જોડ અને એક પેન્ટ લઈ લીધો, કેમ કે એના વ્હાઈટ શર્ટ ઘેરે છે જ નવે નવો. તો હવે છે ને હવે મારા માટે બૂટ કાં સેન્ડલ કાં કંઈક લેવાના છે હજી, હજી જઈએ પછી ખબર પડે શું લેવાનું છે એ. તો આગળ લઈ લઈએ અને છે ને પછી હવે નીકળીએ, કેમ કે અત્યારે કેટલા વાગી ગયા? બે વાગી ગયા અંદાજે, અઢી વાગી ગયા. તો હવે ફટાફટ નીકળીએ, કેમ કે ચા સાડા ત્રણ વાગે ઘેર પૂગવાનું હતું, પણ બહુ મોડું થઈ જાય. ચાલો હવે ફટાફટ નીકળીએ. આ ભાઈની દુકાને આવ્યા હતા. તો હવે છે ને સંપલ જે લેવાના હતા એ લઈ લીધા, બૂટ નથી લીધા, કેમ કે સોહમના છે નવા બૂટ, તો એ લગ્નમાં પહેરી લઈ. તો બસ અત્યારે સોહમના મિત્ર પખે આવ્યા હતા, કૃષાલ પખે, અને સોહમ પણ છે. પાણી પીવરાયું ભાઈ ઠંડુ. અને સોહમભાઈના મકાન છે ને જો અહીંયા છે, અહીંયા બાજુમાં જ, અહીંયા સામા જ છે. તો છે ને હવે મકાન તો અત્યારે જોવા નથી, કેમ કે હવે બહુ મોડું થાય છે અને આગળ કેશોદની બરાબર નીકળી જશે ને ત્યાં સાડા ત્રણ થઈ જશે, એટલે મારે ત્રણ વાગે ઘેરે પૂગવાનું હતું. તો પપ્પા તો કંઈ નહીં, કેમ કે ફોન આવી ગયો એનો. તો હાલો હવે નીકળીએ. અને જો સવા ત્રણ થઈ ગયા, ટાઈમ બતાડી દે. ચાલો હવે નીકળીએ ફુલરામાં. આ છે સોહમભાઈના મકાન. જો આ ઉપરનું ઘરે એનું છે અને આ નીચેનું એનું છે, જો વાં સુધી સામે સુધી. તો હવે અંદર નથી જવું કેમ કે ત્યાં ચાલુ છે ને, હવે બહુ મોડું થાય. તો હવે જર્નીનો એન્જોય કરો, હવે નીકળીએ ડાયરેક્ટ ફુલરામાં.
I love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine. 'Cause I don't know why you're stuck in my heart, baby. Could be my best bud, my best bud. I won't pull up, pull up your fake blood, and I feel good, I feel good when you walk around, baby, just do it.
સોહમભાઈને ઘેરે પૂગી ગયા છે અને એની જોડી બતાવી દઉં. તો આ સોહમભાઈનું પેન્ટ છે, પછી આ ભાઈનો શર્ટ છે, બહુ ઉખેરવો નથી, અને એક આ પેન્ટ લીધો છે. આ ત્રણ વસ્તુ છે ભાઈની. તો હવે હું ઘેરે નીકળું.
તો નવ ને પચાસ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે છે ને સાંજ પડી ગઈ છે. તો અત્યારે છે ને બધા અહીંયા બરાબર બેઠા અને સંજયભાઈના નામ હમણાં મેરેજ છે તો અહીંયા જો માંડવાનું ખોડી દીધા. તો અત્યારે બધા અહીંયા બરાબર બેઠા અને અત્યારે બાકી તો કાંઈ નહીં. તો અત્યારે મેં જમી લીધું છે અને છે ને સંજયના અને કિરણના બે ભાઈના લગ્ન છે. તો હવે કાલે તો વ્લોગ નહીં બનાવી, તો આજનો વ્લોગ અહીં સુધી રાખીશું અને બાકી તો કંઈ નહીં. તો મિત્રો અત્યારે છે ને હવે સોહમના ઘરેથી હું અહીંયા આવી ગયો છે. તો હવે તમને મારા કપડાં બતાડી દઉં, કેમ કે ત્યાં દુકાન હોય તો બતાડ્યા નતા. તો અહીંયા બે જોડી કમ્પ્લીટ બતાડી દઉં. અને સંપલ લીધા છે, બૂટ નથી લીધા, કેમ કે સોહમના જે બૂટ છે ને તે હું પહેરી લઈ, કેમ કે એક મારે પડ્યા એમને તે એના હું પહેરી લઈ અને પાછા મારે મારી રીતે લઈ લે પછી નિરાંતે. તો અત્યારે તમને કપડાં બતાડી દઉં બે જોડી. તો આ બે જોડું કમ્પ્લીટ લઈ ગયું છે, એક ટી શર્ટવાળી છે અને આ બીજી શર્ટવાળી છે અને સંપલ લીધા છે ચાલુમાં પહેરવા હાટું. તો બાકી તો હવે મિત્રો છે ને બીજું કંઈ તો નથી. તો અત્યારે છે ને હવે બધા અમે મારા ભાઈના છોકરા નીતુભાઈ ને બધા આવ્યા છે. તો અત્યારે બધાને વાળ કપાવવાનો ને એવું બધું છે. વરરાજાને તૈયાર કરવા એને વાળ તો કપાઈ ગયા, બધાને મારે કલર કરાવવાનો છે વાળમાં. તો અત્યારે છે ને હવે નીકળીએ નકુલભાઈની દુકાને. અને હવે છે ને આપણો વ્લોગ છે ને તે અહીં સુધી રાખીએ, કેમ કે હવે બહુ લાંબો થઈ જશે. અને અત્યારે એડિટિંગ કરી અને કાલના શેડ્યુલ ઉપર અપલોડ કરવાનું રાખી દઈ. અને કાલે પાછો વ્લોગ નહીં આવે, કેમ કે કાલે બધે સંજયભાઈના અને કિરણભાઈના લગ્ન લેવા જવાના છે, બે ભાઈઓના છે. તો કાલે લગ્ન લેવા જવાના છે એટલે કાલે આખો દિવસ ફ્રી નહીં હોય. અને પરમ દિવસે છે ને પાછો સવારે વ્લોગ સ્ટાર્ટ કરી. તો આપણો આજનો વ્લોગ છે તે અહીં સુધી રાખીએ. તો આશા કરી મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહીજો.
મારા ભવ ભવનો ગંગાધર એ કરવી મારે દવાની વાત.